arvalli ખાતે ભિલોડાના ભૂતાવળ ગામનું મેરઠ તળાવ ઓવરફ્લો થયું છે. જી હા, મેરઠ તળાવની પ્રોટેક્શન દિવાલ ભાગમાં ગાબડું પડ્યું છે. ઓવરફ્લો બાદ ગાબડું પડતા ગામમાં પાણી ફરી વળ્યા છે. ભૂતાવળ ગ્રામ પંચાયતે તકેદારી માટે નોટિસ જાહેર કરી છે. ગ્રામજનોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લઈ સ્થળાંતર કરવાની અપીલ કરાઈ છે. તો વરસાદનું જોર વધતા થઈ શકે છે નુકસાન.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી આપવામાં આવેલ રેલ રેડ એલર્ટ મુજબ અત્રેના તાલુકા ભિલોડા તાલુકામાં કલેક્ટર શ્રી અરવલ્લી તથા અધિક કલેક્ટર અરવલ્લીની સીધી દેખરેખ હેઠળ અત્રેના તાલુકાના નોડલ અધિકારી વંદનાબેન પરમાર ડેપ્યુટી કલેક્ટર મારફતે અત્રેના તાલુકાના તમામ સંકલન અધિકારીઓને મિટિંગ રાખી તેમને હેડક્વાર્ટરમાં હાજર રહી પરિસ્થિતિ પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલ. તે મુજબ અત્રેના તાલુકામાં આવેલ તમામ નોડ તમામ અધિકારીઓએ તેમના હેડક્વાર્ટરમાં હાજર રહી તાલુકાની પરિસ્થિતિ પહોંચી વળવા માટેની કામગીરી કરવામાં આવેલ છે. છેલ્લા અડતાલીસ કલાકમાં અત્રેના તાલુકામાં કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી.